સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 29/10/2024 ને મંગળવાર. આસો વદ બારસ તિથિ છે અને આજે ધનતેરસ પણ છે. ધનતેરસની બધાને ઘણી ઘણી શુભકામના. સિમરીમ સિંહ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધમ સિમરીમ સિંહ મહાલક્ષ્મી નમઃ. મહાલક્ષ્મીના ચરણોમાં વંદન. મિત્રો, હવે બધા પર્વ આવી રહ્યા છે દિવાળીના. આજે ધનતેરસ છે, મહાલક્ષ્મીની પૂજા. આવતીકાલે કાળી ચૌદશ, મહાકાલીની પૂજા. દિવાળીના દિવસે મહાલક્ષ્મીની પણ પૂજા થાય છે, સરસ્વતીનું પણ પૂજન થાય છે. આ દિવસે આ વખતે બે અમાવસ્યા આવી ગઈ છે, એટલે બંને દિવસે પૂજાનું મહત્વ રહેતું હોય છે. પરંતુ સૌથી વધારે મહત્વ રહેશે ગુરુવારે 31 તારીખે દિવાળીનું અને 30 તારીખે કાળી ચૌદશ. અને ધનતેરસના દિવસે મહાલક્ષ્મીની પૂજા કરવાનું બહુ મહત્વ છે. મિત્રો, આજના દિવસે માતાજીનો વર્ષગાંઠ ગણી શકાય. આમ તો આ દિવસે જ આપણે બધા ભગવાનની માની પૂજા કરતા હોય છે. ધન્વંતરી જયંતિ તરીકે પણ આજના દિવસને ઓળખવામાં આવે છે. પણ લોકો કરે છે શું કે માતાજીને આજે કબાટમાં પૂરી દીધેલા હોય છે, એમાંથી કાઢે, માનું પૂજન કરે, એટલે સ્નાન વગેરે કરાવે અને પછી પાછા લાભ પાંચમ દિવસે અંદર મૂકી દેતા હોય છે. એનો વાંધો નથી, પરંતુ બને તો દર મહિને માતાજીને તેરસના દિવસે બહાર કાઢીને સ્નાન વગેરે કરાવીને પાછા મૂકવું તો વધારે શ્રેષ્ઠ રહેશે. એનાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થશે. આપણે સીધી વાસ્તુ કરીએ તો આપણી પત્નીની વર્ષગાંઠ હોય અને તે દિવસે સારું સારું ખવડાવીએ, સારી વસ્તુ લઈ આપીએ અને પછી એને રૂમમાં પૂરી દઈએ અને વર્ષ પછી કાઢીએ તો એના પિયર જાય ને તો પાછી નહીં આવે. તેમ મહાલક્ષ્મીને પણ દરેક પ્રદોષ એટલે કે તેરસના દિવસે, જ્યારે ઉદયાથી તેરસ હોય, સવારે તેરસનો ભાગ આવતો હોય તે દિવસે લક્ષ્મીજીને બહાર કાઢો કબાટમાંથી, સ્નાન વગેરે કરાવી, ફૂલ કંકુ ચોખા ચડાવીને વેદ ધરાવી પાછા મૂકી દો. બધું જ ધન બહાર કાઢીને ધોવાનું કે બધું જ પેલું કરવાની જરૂર નથી. એમાંથી એક પણ મહાલક્ષ્મીનો જે ફોટો હોય છે કે માતાજીની કોઈ છબી હોય છે કે સિક્કો હોય, બહાર કાઢી સ્નાન વગેરે કરાવી પાછું મૂકી દો. અથવા એમને એક પૂજાના સ્થાનમાં રાખી દો તો પણ એનાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. તો ધનતેરસની બધાને ઘણી ઘણી શુભકામના. આજે તમે લોકો જે યજ્ઞમાં આવ્યા હતા અને જે બીલું અને શ્રીફળ સિદ્ધ કર્યું છે તે આજે તમારા દેવસ્થાનમાં મૂકી દેજો.
દેવસ્થાનમાં તમે જે બાજુ મુખ હોય એમાં તમારા ડાબા હાથ બાજુ એક પાણીના કળશમાં પાણી ભરી એની પર ડીશ મૂકી એની પર શ્રીફળ મૂકવાનું, છોડાવાળો ભાગ આપણી તરફ રહેવો જોઈએ. આખું સિંદૂર લગાડી રાખવાનું. બને તો દર તેરસના દિવસે અથવા દર ગુરુવારે પર તેલ સિંદૂર જરા જરા ચડાવો. દર ગુરુવારે પાણી બદલી કાઢો. લોટાનું રોજ બદલો તો પણ વધારે સારું છે. રોજ ના બદલાય તો દર ગુરુવારે બદલી કાઢો અથવા દર પૂનમે બદલી કાઢો. આનું બહુ જ મહત્વ છે. તમારા ઘરમાં એક શુભ એવી લક્ષ્મી પ્રાપ્ત થશે. બેંક બેલેન્સ નહીં વધે, પણ શરીરનું બેલેન્સ અને ઘરમાં સુખ શાંતિ, ઘરમાં બધા આનંદ પ્રેમથી રહેતા થઈ જશે. આનું બહુ જ મહત્વ છે. ચોક્કસ કરી લેજો. ફરી પાછી બધાને ધનતેરસની ઘણી ઘણી શુભકામના. આજે ભૌમ પ્રદોષ પણ છે. મંગળવારને પ્રદોષ છે. આજે પ્રદોષની પૂજામાં ભગવાન શંકરની પૂજા કરવાનું પણ મહત્વ એટલું જ છે. આજના દિવસે ખાસ કરી ભગવાન શંકરને ગોળનું પાણી ચડાવો અને ત્યાં આગળ બેસી પૌરાણિક રુદ્રાભિષેકનો પાઠ કરો અથવા બ્રાહ્મણ પાસે રુદ્રી પાઠ કરાવો અથવા હું લઘુરુદ્ર કરાવો. કામ ધંધામાં ખૂબ પ્રગતિ થશે. જેને કામ ધંધો નથી મળતો એ લોકો આ મંગળવારથી શરૂ કરે ગોળનું પાણી ચડાવવાનું. નોકરી જોબ મળી જાય ત્યાં સુધી ચડાવે, ત્યાર પછી પણ ચડાવતા રહેશે, તેમાં પ્રગતિ થશે. મહાદેવની ઉપર ચડાવીને ત્યાં રુદ્રાભિષેકનો પાઠ કરો અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરો તો પણ શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થશે. અને જ્યારે પણ ભૌમ પ્રદોષ હોય તો હનુમાનજીની પણ ઉપાસના આરાધના કરો, એનું બહુ મહત્વ છે. હનુમાનજીની ઉપાસના આરાધના કરો. શિવ એ મુખ્ય મૂળ છે, પ્રથમ અને અંત હનુમાનજી, છેલ્લો અવતાર. તો એ ઉપાસના આરાધના કરવાથી મંગળદેવ પ્રસન્ન થાય છે. એના કારણે મંગળ ભગવાન શંકરનો જ પુત્ર છે અને હનુમાનજી નો એ ભક્ત. તો ચોક્કસ દરેક જણા હનુમાનજીની ઉપાસના આરાધના પણ કરજો અને પ્રદોષનું વ્રત પણ કરજો. ધનતેરસની માતા લક્ષ્મીની પણ પૂજા કરજો. આજના દિવસે માને ખીર ધરાવો અને એ ખીર સાંજના સમયે ભગવાનને ધરાવ્યા પછી બધાને ઘરમાં પ્રસાદ તરીકે વેચી દો. કે જે જે કોઈ વ્યક્તિ એ ખીર ખાશે એનું આરોગ્ય સારું થશે, એના ઘરમાં સુખ શાંતિ થશે, સારા વિચારો પ્રાપ્ત થશે અને વ્યાપાર વ્યવસાયમાં એ વિચારોનો સદુપયોગ કરી શકશે. ચોક્કસ બધા કરજો. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે સવારે 10:32 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની તેરસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ફાલ્ગુની. આ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આજે સાંજે 6:34 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું હસ્ત નક્ષત્ર ગણાય છે. હસ્ત નક્ષત્ર ભગવાન સૂર્યનારાયણનું છે. આ સમયગાળા દરમિયાન લક્ષ્મીની પૂજાનું પણ બહુ મહત્વ હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ઐન્દ્ર. ઐન્દ્ર યોગ આજે સવારે 7:48 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી વૈધૃત યોગ ચાલુ થાય છે. જો આજે વૈધૃત યોગ પણ છે.
વૈધૃત યોગ જે છે એ જન્મ થાય છે એમાં કોઈનો પણ એની ચોક્કસ પૂજા વિધિ કરેલી, કારણ કે એની માતાનું પણ આરોગ્ય બગડવા લાગે. આ વૈધૃત યોગમાં માની ઉપાસના આરાધનાનું પણ બહુ જ મહત્વ છે. એનાથી દરિદ્રતા દૂર થાય છે. આ વૈધૃત યોગમાં જો ભૂતકાળમાં તમે ન કરી હોય તો બીજો એક પ્રયોગ કરવા જેવો છે. તાંબાના કળશમાં ગાયનું ચોખ્ખું ઘી ભરી દો, કોથળીમાં ભરજો, એની ઉપર એક ડીશ મૂકી દો અને પછી એમાં તલ મૂકી દો કાળા, એની અંદર કઈ ગુપ્ત દક્ષિણા મૂકી દો, ઉપર દીવો ચાલુ કરી ભગવાન શંકરના મંદિરે જઈને ભગવાનને પ્રાર્થના કરવાની કે અમારા ઘરમાંથી દુઃખ દરિદ્રતા દૂર કરો, અમારા પરિવારમાં જેને પણ કંઈ ભયંકર રોગો થયા હોય તો તેમાં એને રાહત કરો, એમાંથી એને મુક્તિ અપાવો. આમ કરી બપોરે 12 વાગ્યા સુધીમાં, 12:30 વાગ્યા સુધીમાં મોડામાં મોડું ભગવાન શંકરના મંદિરે જઈને અર્પણ કરી દો, ઘણું સુખ પણ પ્રાપ્ત થશે. આજે બપોરે 12:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે એ કાર્ય કરવાનો. આજે જે બાળકનો જન્મ થાય છે સવારે 7:48 પછી એનો વૈધૃત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. તૈતિલ કરણ આજે સવારે 10:32 પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઘર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આ કન્યા રાશિ આજે આખો દિવસ રહેશે અને 31 તારીખે સવારે 11:16 પૂર્ણ થઈ જશે. ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કન્યા ગણાશે. આજે જે કોઈ સબસ્ક્રાઇબ મિત્ર અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય તે લોકોને બધાને ઘણી ઘણી શુભકામના. મા લક્ષ્મીના ચરણોમાં વંદન સાથે પ્રાર્થના કરું છું કે તમારા જીવનમાં ખૂબ વૈભવ, સુખ, શાંતિ, ઐશ્વર્ય પ્રાપ્ત કરાવે. આજના દિવસે આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ નવો વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યા છે, પ્રથમ વખત કોઈ કાર્યક્ષેત્ર કરવા માટે, કાર્ય સિદ્ધ કરવા માટે જઈ રહ્યા છે, આજે કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યું છે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, આજે કોઈની છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે. આવા બધા જ કાર્યો માટે તમને ઘણી ઘણી શુભકામના. તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આજનું સુકન કરી લેજો, તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે અને જે કંઈ વિઘ્નો છે તે પણ દૂર થશે. એમ તો આજે મંગળવાર છે, ઘરેથી નીકળો છો તો મોટા ભાઈને, કાકાને, ફુવાને વંદન કરીને નીકળો. આજે કૂતરાને ઘઉંની રોટલી કે ભાખરી બનાવી, ગોળ ઘી લગાવી અને કૂતરાને ખવડાવી દો. ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થશે. ઘણા લોકો ઘરમાં કૂતરો પાળે છે, પાળવા જેવી વસ્તુ નથી. એને બહાર ખવડાવો, બહાર ખુશ રાખો તો ભય, રોગ, શત્રુ બાધા દૂર થાય છે. ઘરમાં લાવો છો તો આ બધું વધે છે.
આજના દિવસે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય છે. આ ટાઈમે પણ તમે લક્ષ્મી પૂજન વગેરે કરી શકો. તો આપણે સમય જોઈ લઈએ. આજે મંગળવાર છે. આજે સવારે 9થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 3થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. એ જ રીતે સાંજે 7:30થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. એ જ રીતે રાત્રે 10:30થી આવતીકાલે મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, વેપાર વ્યવસાય ચાલુ કરો છો તો તમારા કરતા તમારા પાર્ટનરની પોઝિશન સારી થાય છે, એટલે તમને કંઈ તકલીફ નથી આવતી, તમને પણ પ્રગતિ થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ છે, ખરીદી કરવા માટે પણ અને વેચાણ કરવા માટે પણ. આજના દિવસે જો નિયમિત કાર્ય કરવાથી વધુ ધન લાભ થતા હોય એવા ધંધા વેપાર આજે તમે કરી શકો છો. આજના દિવસે કોઈ પણ કાર્યમાં નિયમિતતા આવે છે, એટલે આજના દિવસે પૂજા કરી લો, ભગવાનની આરાધના ઉપાસના કરી દો, મંદિરે પહોંચી જાઓ, મંદિરે દર્શન કરી આવો તો નિયમિત જવાનું થઈ શકે છે. કારણ કે ભગવાનની પૂજા, ભગવાનના મંદિરે દર્શન એ સુખી માણસ જ કરી શકતો હોય છે. જેને દુઃખ હોય ને તકલીફો હોય છે એ નથી પહોંચી શકતો. એટલે પાપ કર્મનું નિવારણ થાય તો જ મંદિરમાં પગ મૂકી શકાતો હોય છે. એટલે તમે જ્યારે મંદિરમાં પહોંચી ગયા છો તો તમે પુણ્યશાળી છો, તો નિયમિત જવાનું થઈ શકે. જે લોકો દવા લેતા હોય છે, રોગ મોટા થયા હોય, એ લોકો જો આજથી દવા લેવાનું શરૂ કરે છે તો એમાં પણ એને રાહત થઈ જાય છે. આજના દિવસે કસરત વગેરે કરવા માટે પણ યોગ્ય દિવસે આજથી શરૂઆત કરો તો નિયમિતતા આવવાની શક્યતા ખૂબ વધી જશે. આજના દિવસે નવો વસ્ત્ર ધારણ કરવાથી તમારી આવક વધે અને જાવક ઘટે છે, તંદુરસ્તી પણ સારી રહેશે. કોર્ટ કચેરીમાં કામ કરતા વ્યક્તિઓ છે, વકીલ છે, ક્લાર્ક છે, એ લોકો પણ નવા વસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોને પણ ઘણો લાભ થતો હોય છે. એવો આજનો દિવસ છે. પણ આવું બધું જે ફળ છે આજે સાંજે 6:34 સુધીમાં તમને મળે. આજે સાંજે 6:34થી લઈ આવતીકાલે રાત્રે 9:44 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ વસ્તુની ખરીદી કરી દો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરી દો, ખૂબ લાભ થશે. આજે લક્ષ્મીજીનો એવી રીતે ઉપયોગ કરજો કે જેથી લક્ષ્મી પ્રસન્ન થાય. ઘણા લોકો આજે પૈસા નથી કરતા ધનતેરસથી, એટલે એવું નહીં, આજે લક્ષ્મીનો સદુપયોગ કરો જેનાથી માં પ્રસન્ન થઈ શકે. એ પ્રસન્ન ક્યારે થશે? તમે જ્યાં પણ વાપરો છો તે સામેવાળી વ્યક્તિ અંદરથી તમને આશીર્વાદ આપે છે ત્યારે જ એ કાર્ય સિદ્ધ થતું હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો એમાં તમે હારેલી બાજી પણ જીતી જાઓ છો, એવો આજનો દિવસ છે. તમને ખોટી વ્યક્તિને વિજય પ્રાપ્ત થઈ શકે એવો દિવસ છે આજનો, તો સાચી વ્યક્તિને તો 100% રિઝલ્ટ મળી શકે છે.
આજના દિવસે તમે કોઈ કાર્ય કરશો એમાં ચોક્કસ વિજય પ્રાપ્ત થશે. આજના દિવસે તમે નવું યંત્ર લાવેલા હોય એ પણ ચાલુ કરી શકાય છે. યંત્રની, વાહનની પૂજા વગેરે પણ તમે આજે કરી શકો છો. આજના દિવસે તમે નવા વસ્ત્ર ધારણ કરશો તો તમારે ભાઈઓ માટે છે આ વસ્તુ ખાસ. આજે નવા વસ્ત્ર ભાઈઓ ધારણ કરે છે તો એમના માટે સારી કન્યા જોવા જવાનું થઈ શકે છે અને પ્રવાસમાં પણ સફળતા મળે. અને જે લોકોને લોકો પાસેથી પૈસા લેવાના નીકળતા હોય છે એ લોકો જો નવા વસ્ત્ર ધારણ કરે છે તો ઉઘરાણી આવવા માંડશે એવા આજના દિવસ છે. આજે ચાંદલા વિધિ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે જે કંઈ કાર્ય કરો છો એ કાર્ય તમને વિજય પ્રાપ્ત કરાવે છે. નવા વસ્ત્ર માટે દર વખતે કહું છું, જે કોઈ ક્યારેય ધારણ ન કરી હોય તેને નવા વસ્ત્ર કહેવાય છે. એટલે નવા વસ્ત્ર ધારણ કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવું એ વસ્તુનું પણ. આજના દિવસે આવું બધું જે ફળ છે આજે સાંજે 6:34 થી લઈ આવતીકાલે રાત્રે 9:44 સુધીમાં તમને મળે. એટલે આવતીકાલે પણ તમે નવા વસ્ત્ર ધારણ કરી શકો, આવતીકાલે પણ તમે કોઈ નવા કાર્યનો આરંભ કરી શકો છો. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્ય દિનમાસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે કૃષ્ણ પક્ષે દ્વાદશ્યામ અંતર્ગત ત્રયોદશ્યાયામ ભૌમવાસરનિમિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.